રાજપીપળા કોર્ટમાંથી ચૈતર વસાવાને જામીન મળ્યા બાદ અને જામીન મળવા છતાં બહાર ન આવવાના નિર્ણયના સમાચાર બાદ હવે શકુંતલા વસાવાના જામીનને લઈને અપડેટ સામે આવી છે. શકુંતલા વસાવાના જામીનની અરજી પરત ખેંચી લેવામાં આવી છે. કેમ અરજી પરત ખેંચાઈ અને આગળ હવે કઈ કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવશે તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન માટે વીસમી જાન્યુઆરીએ સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં વકીલની દલીલને ધ્યાનમાં રાખી સેશન્સ કોર્ટના જજે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના એક લાખ રૂપિયાના શરતી જામીન મંજૂર કર્યા છે. જ્યાં સુધી કેસનો નિકાલ ન આવે ત્યાં સુધી નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશબંધી કરી છે. ત્યારે ચૈતર વસાવાને જામીન મળવા છતાં પણ ચૈતર વસાવાએ જેલમાં જ રહેવાનું પસંદ કર્યું, કારણ કે તેમની પર જે કેસ નોંધાયો છે તે ગુનામાં તેમના પત્ની શકુંતલા વસાવાની સંડોવણી હોવાના આરોપસર તેમના પત્નીની પણ ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ પણ જેલમાં બંધ છે. અગાઉ સેશન્સ કોર્ટમાં જામીન અરજી રદ થતા શકુંતલા વસાવાની જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી, જેની સુનાવણી ચોવીસ જાન્યુઆરીએ એટલે કે આજરોજ થવાની હતી. જેથી ચૈતર વસાવાએ નિર્ણય લીધો હતો કે શકુંતલા વસાવાને જામીન મળી ગયા બાદ તેઓ સજોડે બહાર આવશે. પરંતુ હવે સમાચાર મળી રહ્યા છે કે શકુંતલા વસાવાની સુનાવણી આજે નહીં થાય, કારણ કે જામીન અરજી પરત ખેંચી લેવામાં આવી છે અને હવે જિલ્લા સેશન્સ કોર્ટમાં શકુંતલા વસાવાની જામીન અરજી કરાશે. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા પર વન વિભાગના કર્મચારીઓને ધમકાવવા, મારામારી, તેમને જાનથી મારી નાખવાની ધમકી આપવા અને હવામાં ફાયરિંગ કરવાનો આરોપ લાગ્યો હતો, જેને લઈને ચૈતર વસાવા, તેમના પત્ની શકુંતલા વસાવા સહિત નવ આરોપીઓ સામે dediyapada પોલીસ મથકમાં એફઆઈઆર નોંધાઈ હતી. ત્યારે કુલ નવ આરોપીઓમાંથી ચૈતર વસાવા સહિત છ ને જામીન મળી ગયા છે અને તેઓની પત્ની સહિતના ત્રણના જામીન મળવાના હજી બાકી છે. ત્યારે શકુંતલા વસાવાના જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં પાછી ખેંચવાનું કારણ એ જ છે કે ચૈતર વસાવા કે જે આ કેસના મુખ્ય આરોપી છે અને તેમને જો જામીન મળી જતા હોય તો શકુંતલા વસાવા તો આ કેસના ચોથા આરોપી છે, એટલે તેમને પણ સેશન્સ કોર્ટમાંથી જામીન મળી શકે છે, જે કારણોસર હવે સુપ્રીમ કોર્ટમાં જવાની જરૂર નથી રહેતી. માટે હવે સેશન્સ કોર્ટમાં ફરીથી જામીન અરજી કરવામાં આવશે અને તેની પર સુનાવણી થશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સેશન્સ કોર્ટમાંથી શકુંતલા વસાવાની જામીન ક્યારે મંજૂર થાય છે, કારણ કે બીજી તરફ ચૈતર વસાવા પણ જ્યાં સુધી પત્નીના જામીન નહીં થાય ત્યાં સુધી જેલની બહાર નહીં આવવાનો નિર્ણય કરી બેઠા છે. ત્યારે એ પણ જોવાનું રહ્યું કે હજી કેટલા દિવસ ચૈતર વસાવાની જનતાને ચૈતર વસાવાની રાહ જોવી પડશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.